America માં ગેરકાયદેસર પ્રવાસીઓ પર ટ્રમ્પે તવાઈ બોલાવી છે. ટ્રમ્પે ભારત સહિત ગેરકાયદેસર પ્રવાસીઓને પરત મોકલવાની તૈયારી પૂર્ણ કરી, જ્યારે કે વેનેઝુએલા અને ગ્વાટેમાલાના પ્રવાસીઓને તો ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું. એક તરફ ગેરકાયદે પ્રવાસીઓને પરત મોકલવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ હવે America માં ગેરકાયદેસર વસાહતીઓને આતંકવાદીઓના સેલમાં રાખવાનો ટ્રમ્પના નિર્ણયથી ગેરકાયદે પ્રવાસીઓમાં ફફડાટ ફેલાયો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સંબોધન કરતા તમામ ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને આવેલા પ્રવાસીઓને ગેરકાયદેસર એલિયન્સ કહ્યા હતા, જેમાં તેમણે ગેરકાયદેસર પ્રવાસીઓને તેમના દેશ પરત મોકલવાની યોજનાને ટ્રમ્પ સરકારની પ્રાથમિકતા હોવાની વાત જણાવી. આતંકવાદીઓને જ્યાં રાખવામાં આવતા હતા ત્યાં હવેથી ગેરકાયદેસર પ્રવાસીઓને મોકલવામાં આવશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદેસર ઘૂસણખોરોને અટકાવવામાં લેવા માટે ગ્વાતાનામો બે ખાતે ત્રીસ હજાર વ્યક્તિઓની સ્થળાંતર સુવિધા સ્થાપિત કરવા માટે રાષ્ટ્રપતિના મેમોરેન્ડમ પર હસ્તાક્ષર કર્યા, જેથી ગેરકાયદેસર વસાહતીઓને અહીં કસ્ટડીમાં રાખી શકાય. ગ્વાતાનામો બેમાં સુવિધાનો ઉપયોગ આતંકવાદીઓને રાખવા માટે કરવામાં આવે છે. હવે ગુનાહિત રેકોર્ડ ધરાવતા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પણ અહીં રાખવામાં આવશે. જેની વચ્ચે ગ્વાટેમાલા ગેરકાયદેસર કાયદેસર પ્રવાસીઓને ટ્રમ્પે પરત મોકલ્યા, ત્યારે એક હજાર એકસો ને સિત્યાસી નાગરિકો બે અલગ અલગ ફ્લાઇટમાં તેમના વતન પરત ફર્યા. અમેરિકાથી દેશ નિકાલ કરવામાં આવેલા લોકોમાં સોળ સાત વગરના સગીરો છે, સુડતાલીસ મહિલાઓ અને એકસો ચોવીસ પુરુષો હતા.